શિક્ષણને વધુ સરળ અને અસરકારક બનાવવા શિક્ષકો દ્વારા કલાપી તીર્થ અને જન્મસ્થળની મુલાકાત લીધી. રાજવી કવિ કલાપીના જીવન અને કવનને બાળકો સુધી પહોંચાડવાનો અનોખો પ્રયાસ કર્યો. શિક્ષણને વધુ રસપ્રદ અને અસરકારક બનાવવા માટે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના એક શિક્ષકે એક પ્રેરણાદાયક પહેલ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, ગોધરા તાલુકાની રાયસિંગપુરા પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રકુમાર ડી પરમારે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં લાઠી ખાતે આવેલા રાજવી કવિ શ્રી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કલાપીના જન્મસ્થળ અને તેમના જીવન કવનને ઉજાગર કરતા કલાપી તીર્થની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ કલાપીના કાવ્યો અને તેમના જીવન સંબંધી ખૂટતી કડીઓ એકત્રિત કરીને શિક્ષણને વધુ આધુનિક અને અસરકારક બનાવવાનો અને બાળકોને સરળતાથી સમજાય તે રીતે માહિતી પૂરી પાડવાનો હતો. આ પ્રયોગ અંતર્ગત શિક્ષકોએ બાળકોમાં વધુ જિજ્ઞાસા જગાડવા માટે જે તે સ્થળનો અને વ્યક્તિ વિશેષનો ઓડિયો વિડિયો બનાવી સુંદર માહિતી તૈયાર કરી હતી. ગુજરાતી સાહિત્યમાં રાજવી કવિ તરીકે પ્રસિદ્ધ કલાપીના જન્મસ્થળની મુલાકાત દરમિયાન તે ખંડેર હાલતમાં જણાયું હતું. જો કે કલાપી તીર્થમાંથી તેમના જીવન અને કવન વિશે કેટલીક આધારભૂત માહિતી મેળવવામાં આવી હતી. આ પ્રયાસમાં અમરેલી જિલ્લાના બગસરાના ગુજરાતી કવિ શ્રી સ્નેગી પરમાર અને લાઠીના ગુજરાતી વાર્તાકાર અને વ્યવસાય એ ડોક્ટર એવા ડોક્ટર ભૂપેન્દ્રભાઈ રાવલનો સહયોગ અને મુલાકાત લેવામાં આવી હતી. તેમણે લાઠીના અનેક પુરાવા અને માહિતી પૂરી પાડી, જેનાથી શિક્ષણના એકમને વધુ મજબૂત બનાવવામાં મદદ મળશે. આ મુલાકાત રિસર્ચર શ્રી મહેન્દ્ર પરમારની ઇનોવેશન પ્રક્રિયાને વધુ વેગ આપશે, જેમાં બાળકોને શિક્ષણ કાર્ય દરમિયાન જે તે એકમના કવિ લેખકની વિડિયો દ્વારા મુલાકાત કરાવી ત્યારબાદ શિક્ષણ આપવાનો પ્રયોગ સામેલ છે. આ પહેલ દર્શાવે છે કે કેવી રીતે શિક્ષકો પરંપરાગત શિક્ષણ પદ્ધતિથી આગળ વધીને નવીન પ્રયોગો દ્વારા બાળકોને વધુ સારી રીતે જ્ઞાન આપી શકે છે. કલાપી જેવા મહાન સર્જકના જીવન અને કાર્યને સીધા તેમના જન્મસ્થળ અને સ્મૃતિસ્થળ પરથી જાણીને બાળકો સુધી પહોંચાડવાનો આ સુંદર પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે અને તે શિક્ષણને વધુ જીવંત બનાવવામાં મદદ કરશે.